Jay mataji મિત્રો, તો સ્વાગત છે તમારું ઘણા સમય પછી આજે વિડીયોમાં. પહેલાં માફ કરશો મને, હમણાં હું વિડીયો ના મૂકી શક્યો એ બદલ દિલથી માફી માગું છું. આજના વિડીયોમાં આપણે ગળધરા ધામ એમની મુલાકાત કરવાની છે અને મા ખોડિયાર, ગળધરાનું નામ પડે એટલે મા ખોડિયારની યાદ આવે. કઈ શક્તિ છે મા ખોડિયારમાં આપણે આજે ચર્ચા કરીએ. Khodiyar maa, ખોડિયાર નામ કેમ પડ્યું એ પણ ચર્ચા કરવી છે. તો શરૂ કરીએ આજનો વિડીયો.
માના દર્શન થાતા મન હરખાતા, માના દર્શન થાતા મન હરખાતા, રાસ રમાતા રૂમા ઝુમા, તવ દુશ્મન ડરતા, પરોઠ ભરતા, દેવતા કેતા ખમ્મા ખમ્મા.
તો દર્શન કરવા છે પહેલાં મા ખોડિયારના, અને એમના દર્શન કરવા માટે તો સૌરાષ્ટ્રમાં આપણે ચાર ધામ છે, તેમાં મુખ્ય ધામ ગળધરા, તેમની આપણે આજે મુલાકાત લેવાની છે. તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો અને વિડીયો ગમે તો કોમેન્ટમાં Jay mataji લખજો, જય ખોડિયારમાં લખજો. આ વિડીયો લાંબો થઈ જાય એટલા માટે શોર્ટ માહિતી છે એ આપું છું, અને ફૂલ માહિતી જોતી હોય તો મને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ક્યારેક વિડીયો બનાવશું, ચોક્કસ બનાવશું, અને એમાં આપણે સંપૂર્ણ ઇતિહાસની ચર્ચા કરશું માં ખોડિયારના. ખોડિયારમાં એટલે કે જાનબાઈમાં સાત બહેનો હતા એ તો તમને ખ્યાલ જ છે. એમાંથી જાનબાઈમાં સૌથી નાના બેન માં ખોડિયાર, એમનું નામ માં ખોડિયાર કેમ પડ્યું એ જાણવા માટે તમારે મેરખિયા વીરને ઓળખવો પડશે, કારણ કે મેરખિયા વીર છે એ ખોડિયારમાંના ભાઈ છે અને એમનાથી નાના છે. રોહિસાણ ગામની વાત છે. મેરખિયા વીર છે તેમને સાપ કરડે છે, માટે કોઈ એમ કીધું કે હવે એનું ઝેર ઉતારવું હોય તો પાતાળ લોકમાં નાગદેવ પાસેથી અમૃત લેવા જવું પડશે, અને ત્યારે જાનબાઈ જાય છે અને એ પણ સુરજ નારાયણ ઉગે એ પહેલાં, એના માટે પણ આવળમાં એ સુરજ દાદાને ઊભા રાખી દીધા હતા. એની પણ ચર્ચા આપણે ક્યારેક કરશું. જાનબાઈમાં જે જાય છે અને વળતા આવતા હોય છે જ્યારે એમને ઠેસ વાગે છે, ઠેસ વાગ્યાથી તે ખોડાતા ખોડાતા હાલે છે અને મગર પણ સવારી કરે છે. તો આ સ્વરૂપને માં ખોડિયાર કે આ શક્તિને માં ખોડિયારનું નામ આપવામાં આવ્યું છે. તો તે દિવસથી આજ લઈને આપણે ભક્તજનો બધા જાનબાઈ માને ખોડિયારમાં માનીએ છીએ. ખોડિયારમાંના નામ પાછળનો આવો ઇતિહાસ છે. તો સાતમી સદીની વાત છે. માતાજીનું પ્રાગટ્ય જન્મ કહે તો જન્મ જે રોહિસાણ ગામમાં થાય છે, તો એ અલગ વિડીયોમાં આપણે ચર્ચા ક્યારેક કરશું. અને આગળ વિડીયોમાં વધતા મહાસુદ આઠમના દિવસે માતાજી ખોડિયારમાંનું પ્રાગટ્ય થાય છે અથવા જન્મ થાય છે રોહિસાણ ગામમાં. તે મુખ્ય ધામ છે માતાજીનું રોહિસાણ. ત્યારબાદ ગળધરા. ગળધરા કેમ? વાય ગળધરા? તો ગળધરામાં માતાજીનો શું ઇતિહાસ છે? એક રાક્ષસને લોકવાયતા પ્રમાણે મારવા જે માતાજી આવે છે અને તે રાક્ષસનો નાગગુના, તે સમયમાં નાગગુનો કહેવાતો, તેમની પાસે આ રાક્ષસને માતાજી સંહાર કરે છે, એટલે કે એનો નાશ કરે છે. ત્યારે ખોડિયારમાં જે છે એ પોતે તે જ જમીનમાં ધરામાં જે નાગકુનો છે તેમાં પોતાના મસ્તક સુધી તે પ્રાગટ્ય થાય છે, મસ્તક સુધી સમાઈ જાય છે અને ત્યાં માતાજીનું એક અલગ રૂપ પ્રાગટ્ય થાય છે, જેમને આપણે મા ખોડિયાર તરીકે આપણે હાલમાં પણ ગળધરા જે જવાનું છે તે આપણે પૂજીએ છીએ. માતાજીનું બિરાજમાન જે ગળધરામાં થાય છે ત્યારબાદ તે ગુનાનું નામ ગળધરા ગુનો પડે છે અથવા ખોડિયાર ગુનો કહેવાય છે. અને ત્યાં અમરેલીમાં ધારી ગામ પાસે માતાજી જે બિરાજમાન છે ત્યાં ખોડિયાર બંધ પણ બાંધવામાં આવ્યો છે અને સફારી પાર્ક પણ છે અને સાક્ષાત બિરાજમાન આજની તારીખ સુધી ત્યાં ખોડિયારમાં બિરાજમાન છે. તો ત્યાં મસ્તકની પૂજા થાય છે, રાણના નીચે ઝાડ નીચે માતાજીના બિરાજમાન છે. તો ચાલો આપણે ત્યાં જ હવે વિડીયોમાં જઈએ અને દર્શન કરીએ ગળધરા ધામના. Jay mataji. સરસ મજાના લોકેશન સાથે આપણે પહોંચી ગયા છીએ ધારીથી પાંચ કિલોમીટર દૂર ગળધરા ધામ. અને અહીંયા કવચ વન પણ છે અને અહીંયા લાખીયાઈની પણ જગ્યા છે. જોવો કંઈક નજારો કેવો છે ગળધરા ધામનો. સામે દેખાય છે આપણું ગળધરા ધામ, માતાજીનું ધામ, જ્યાં આપણે દર્શન કરવા જવાનું. આવી રીતનો કંઈક ખતરનાક બંધ છે અને બંધમાં ઉપર આપણે એને ઊભા છીએ અને આ બાજુ ધારી દેખાય છે અને આખો ડેમ છે, શેત્રુંજય નદીનો કાંઠો છે, સામે છાંચાઈની પર્વતમાળા અથવા પર્વતો છે, ખોડિયાર ડેમ છે. નજારો કંઈક આવી રીતનો છે. અને આપણે અહીંયા વ્લોગિંગ કરતા હતા પણ પવનનો અવાજ બહુ ખતરનાક હતો, એટલા માટે આપણે એ કેન્સલ કર્યું અને મંદિર તરફ જવાનું પ્રયાણ કર્યું. ઇતિહાસ તો મેં કહી દીધો આગળ છે, તો ઇતિહાસની ચર્ચા હું નહીં કરું અને આપણે હવે જઈએ માતાજીના સાક્ષાત દર્શન કરવા માટે. તો ચાલો મારી સાથે, સામે જ દેખાય છે ત્રિશુલ. Khodiyar maa વિશે વધારે ઇતિહાસ આપણે આગળના વિડીયોમાં કરશું, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફાઇનલી ખોડિયારમાંનું મંદિર આવી ગયું છે. તો છ એ બેનો સંગમાં ખોડિયાર. અંદર જતાં જ આપણે શ્રીફળ, ચૂંદડી વગેરેની દુકાન જોઈએ છીએ અને માતાજીના સાનિધ્યમાં અહીંયા આનંદ ઉલ્લાસ કરતા લોકો પણ જોઈએ છીએ. આવો કંઈક નજારો છે ખોડિયારમાંના મંદિરમાં. અને સામે જ ડેમ દેખાય છે, ડેમની બાજુમાં જ જો અહીંયા મંદિર છે આવી રીતનું કંઈક, અને અહીંયા અંદર ફોટોશૂટ કરવાની મનાઈ છે, માટે દિલગીર છું. શૂટ અહીંથી જ કરી શકી, દર્શન આપણે ક્યારેક કરી લેશું માતાજીના, તમે આવો ત્યારે કરી લેજો. અને અહીંથી આપણે નીચે જે અહીંયા ખોડિયાર ગુનો છે અથવા ગળધરા ગુનો છે ત્યાં જવાય છે અને ત્યાં આપણે દર્શન કરવા જઈએ છીએ. એ પહેલાં અહીંયા આજુબાજુમાં કેવું છે એ તમે નજારો જોઈ લ્યો. આવી રીતના કંઈક માતાજીના ધામમાં પાણીની સુવિધા તેમજ શ્રીફળ વધેરવાની સુવિધા તમને જોવા મળે છે. તેમજ આપણે હવે જઈએ નીચેની સાઈડ. નીચેની તરફ જતાં આપણે અહીંયા માતાજી જે બિરાજમાન છે તે જોઈ શકીએ છીએ. રાયણનું ઝાડ છે, નીચે માતાજી ખોડિયાર પ્રાગટ્ય કહેવાય એ અહીંયા છે.
તો ક્યારેક આવો તો અહીંયા ચોક્કસ દર્શન કરવા આવજો. અને અહીંયા આજુબાજુમાં જે લોકેશન છે તમે જોઈ લ્યો તમારી નજરે કેવું લોકેશન છે, તેનો પણ નજારો છે જોયા જેવો છે. અને સામે કબૂતરા બેઠા છે જે તે જોઈને ખૂબ જ આનંદ થયો હતો. પ્રકૃતિના સૌંદર્ય સાથે માતાજી બિરાજમાન અહીંયા ખોડિયાર માના દર્શન કરીને ખૂબ જ આનંદ થાય છે. તમે આવો ત્યારે ચોક્કસ આવજો. આવા જ વિડીયો જોવા સબસ્ક્રાઈબ કરો મારા ચેનલ, અને તમે કયા માતાજીનો ઇતિહાસ જાણવા માગો છો તે પણ કોમેન્ટ કરજો. ખોડિયાર માનો ઇતિહાસ ઘણો ખરો બાકી છે, આવતા વિડીયોમાં જોશું. Jay mataji, હર હર મહાદેવ, સીતારામ.